કરજણ નગરમાં રહસ્યમય મહિલાના મોતને લઈ ચકચાર. કરજણ નગર જૂના બજાર વિસ્તારમાં આવેલી વલીનગરી ખાતે રહેતા મોહમ્મદ આરિફ ખાનનાઓની પત્નીનું રહસ્યમય મોત થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મૂળ રહે યુપી પ્રતાપગઢના મોહમ્મદ ખાનની પત્ની નામે અફસાના બાનુનો મૃતદેહ ઘરમાં ગળાના ભાગે દુપટ્ટા સાથેની હાલતમાં પતિએ જોતા પતિ ચોંકી ઉઠ્યો હતો. પતિ રાતે દુકાન પરથી પરત ફરી ઘરે આવી દરવાજો ખખડાવતા કોઈ પ્રત્યુત્તર ન મળતા પાછળના દરવાજા તરફથી દરવાજો ખોલી ઘરમાં પ્રવેશતાની સાથે પતિ ચોંકી ઉઠ્યો હતો. પત્ની જમીન ઉપર ગળામાં ફાંસાની સાથે પડેલી હાલતમાં જોતા પડોશી અને પોલીસને ઘટનાને લઈ પતિએ જાણ કરતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ઘટનાને લઈ લોકટોળા એકઠા થયા હતા. પોલીસને પ્રાથમિક મર્ડર લાગતા ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી હતી. મરણ જનાર મહિલાને મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. પતિએ પોલીસ ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ અંગે અલગ અલગ ટીમો બનાવી રહસ્યમય મોતનો ભેદ ઉકેલવાની દિશામાં તપાસ તેજ બનાવી છે. પતિ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે એને આગળની પત્નીના મામાએ મારી નાખવાની ધમકી આપી હતી. એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. શું અફસાનાનું મોત આત્મહત્યા હતી કે પાછળ કોઈ ગહેરું ષડયંત્ર રચાયું હતું? શું પતિના આરોપમાં સચ્ચાઈ છે કે આ એક ચોંકાવનારી હત્યાનો મામલો છે? કરજણ પોલીસે આ ગૂંચવણભર્યા કેસના તમામ પાસાઓની તપાસ હાથ ધરી છે.
ગઈકાલે કરજણ શહેરમાં વલીનગરી વિસ્તારમાં એક આરિફ ખાન કે જે યુપીના પ્રતાપગઢનો રહેવાસી છે, એની પત્ની સાથે છેલ્લા 2 મહિનાથી વલીનગરીમાં રહે છે. એની પત્નીનું ગઈકાલ રાતે લગભગ 8થી 9 વાગ્યા સુધીમાં મર્ડર થયેલ હોવાની હકીકત ફરિયાદી દ્વારા જાણવા મળેલ, જેના અનુસંધાને તાત્કાલિક ટીમ સાથે પહોંચી ગયેલા છીએ અને એની પત્નીનું કોઈ ઈસમોએ ગળે ટૂંપો દઈ અને મર્ડર નિપજાવેલાની હકીકત છે. એના આધારે એનું પીએમને બધી કરાવવાની પ્રોસેસ ચાલુ છે ને આરોપીઓ બાબતે તપાસની ટીમો બનાવી અલગ અલગ ને એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, જે છે ઘટના બની છે તેને લઈને એફએસએલ કે ડોગ સ્ક્વોડ કે એની મદદ?
ડોગ સ્ક્વોડની ટીમ રાતે આવી ગયેલી છે. એફએસએલ ને ફિંગરપ્રિન્ટ ને જે બીજા જે ટીમો છે એ પણ અત્યારે આવી રહી છે, એની મદદ લેવામાં આવી રહી છે.
ફરિયાદી દ્વારા કોઈ સાહેબ શકમંદની કે એની રજૂઆત કરવામાં આવેલી ખરી?
નહીં, હજી સુધી કોઈ શકમંદની રજૂઆત નથી, પણ બીજા બધા પુરાવા એકત્ર કરી અને તપાસ ચાલુ છે.